હલો હલો, એ તમારો બરોબર અવાજ નથી આવતો. અહીં કાંઈ સંભળાતું નથી અહીં ટ્રાફિકમાં. હલો.
હાલો, તમારામાં અવાજ ન આવતો હોય તો મારામાંથી ફોન કરી લ્યો.
એની બંધ થાને, ઉઘરાણી વારા હે.
સાંભળો ને લા,
હા, બોલ.
હમણાંથી મને એક બીમારી થઈ ગઈ.
કઈ વરી?
ખાધા પછી મને ભૂખ નથી લાગતી અને હુઈને ઉઠ્યા પછી મને નીંદર નથી આવતી, તો એનું કરવું હું?
એક કામ કર, અડધી રાતે જઈને ને કલાક એક તડકામાં બે, બધું મટી જશે.
શું?
ન હોય આવા નવા કંઈક ને કંઈક પ્રશ્ન લઈને આવે.
લ્યો, તમારા સાસુમાનો ફોન છે.
સાસુમાનો ફોન હે?
હા.
હલો,
કેમ જમાઈ, મજામાં?
તમે મારી ઉપાધિ કરો માં. હવે તમને તો બધાની શાંતિ થઈ ગઈ ને?
અય સાંભળો ને, વેકેશન પડી ગયું છે ને છોકરાઓને, તો હું અઠવાડિયું લીંબડી જાઉં છું મમ્મીને ઘરે. હો.
અરે ભાઈ, ક્યાંય નથી જવું તારે. અહીંયા રેને સાની મની. ત્યાં આગળ તું જાય છે એટલે 5-7 હજાર રૂપિયા તું મારા વપરાવીશ, ત્યાં જઈને તારા ભાઈ આગળથી બીજા 2-5 હજાર વપરાવીશ, અને તારા ભાઈ, ભાભી અને તારી માની વચ્ચે તું જે ડખા કરાવીશ એને અલગથી નીકળતા અહીંયા છાની મની રહે તું.
દીદીનો ફોન. હા દીદી, બસ મજા મજા, તમે કેમ છો? લે, ક્યારે? હવે વેકેશન જ છે, હવે કઈ આવવું નથી, ઘરે રહો ને શાંતિથી. કુમારને કેટલોય ખર્ચો કરાવી દેશો, અહીંયા આવીને તમારા ભાઈનો ખર્ચો કરાવશો અને અમને અંદર અંદર બધાને ડખા કરાવશો એ તો જુદું. એના કરતા ઘરે શાંતિથી આરામ કરો ને.
અય સાંભળો ને લા.
હા, બોલ ને પણ.
હાલો ને આજે આપણે હંતા કુકડી રમવી.
કેમ હંતા કુકડી વળી?
કાંઈ નહીં, આ નવરા નવરા હું કરું તો.
હા તો વાંધો ને, રમીએ, પણ એમાં શરત હું?
જો તમે મને ગોતી લેશો ને તો હશે ને આજ તમારે મને શોપિંગ કરવા લઈ જવી પડશે, અને જો 2 કલાક લગી તમે મને ન ગોતી ને તો હું ક્યારેય શોપિંગ કરવા જ નહીં જાઉં.
એટલે એવું હે? હા તો અત્યારે જ રમીએ, બરોબર ને? જા જા, તું ગાય ગા હંતાય જા. હાલ હું આંખું બંધ કરું હો. ના હંતાઈ લઈ ગયો આડી વળી ક્યાંક હો, જડે ને એ રીતની હંતાઈ જે, મારો ફાયદો. ક્યાં હંતાણી છે? આ ઠેલામાં નથી લ્યો, જડતી જ નથી. બોલો. હા, મારી બેટી ક્યાંય દેખાતી જ નથી. ક્યાં હંતાણી છે? આવડી મોટી બાઈ છે, ક્યાંય દેખાતી નથી. બોલો, ક્યાં ગઈ?
તાર મારે અમદાવાદ જવાનું હોય ને તો મને 5 વાગે ઉઠાડી દેજે ને.
હા તો કંઈ વાંધો નહીં, પણ મને વહેલા થોડા 4 વાગે યાદ કરાવી દેજો.